આજની વાર્તા, પરિશ્રમ એ જ સફળતાની પગદંડી. મિત્રો, આ વાક્ય તો આપણને બધાને ખબર છે. અનેક વાર તમે વાંચ્યું હશે, અનેક વાર સાંભળ્યું હશે, કેટલાય વક્તાઓએ પણ તમને કીધું હશે કે પરિશ્રમ એ જ સફળતાની પગદંડી. મારે એ વાતને સમજાવવા માટે મારી એક નાની એવી વાર્તા કહેવી છે અને એ વાર્તા પણ એક બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાનના એક અધ્યાપક પોતાના વિદ્યાર્થીઓને જ્યારે ભણાવતા હતા એના વખતે એણે જે બતાવ્યું હતું એ વાત મારે તમને કહેવી છે. જીવ વિજ્ઞાનના અધ્યાપક બહુ ઉમદા વિચારવાળા અને પોતાના વિદ્યાર્થીને માત્ર જીવ વિજ્ઞાન જ ભણાવવું એવું નહીં, પણ જીવન શિક્ષણ આપવાની વાતો પણ એ કરતા. અને કોઈ પણ જીવ ઉપરની વાત કરે, જીવના બંધારણ ઉપરની વાત કરે, જીવના કાર્યપદ્ધતિ ઉપરની વાત કરે, ત્યારે એના ઉપરથી મોટિવેશનની શિક્ષણ આપતા. અને એ એક વખત એક વાર્તાની ભૂમિકા ઉપર એણે વાત કરી. કોઈ એક વખત એ પતંગિયા વિશે શીખવાડવાની વાત હતી, એટલે લગભગ પતંગિયાના 30-40 જેટલા કોસાટા, એટલે કે હજી પતંગિયા બન્યા નહોતા, પણ પતંગિયા એ કોસેટામાંથી બહાર નીકળે એટલે ઈયળ બને અને એ ઈયળનો વિકાસ થાય એટલે પતંગિયું બને. આ વાત એને સમજાવવાની હતી. અને એમાં એણે આ વાતને સમજાવતા સમજાવતા એણે એમ કીધું કે આજે હું તમને આ કોસેટા બતાવું છું અને પછી તમને એના અનુસંધાનમાં મારે બતાવવી છે. એણે શું કર્યું કે 4, 5, 6 કોસેટાને એની ઉપરનું જે પડ હતું ને, બહુ એકદમ કડક પડ, એટલે એ કાપી નાખ્યું અને એમાંથી ઈયળને બહાર કાઢી લીધી. લગભગ 5-7 કોસેટામાં આમ કર્યું, ઈયળો બધામાંથી બહાર નીકળી ગઈ અને લગભગ બાકીના જે બધા હતા એને એમનેમ રાખ્યા, કોઈ પણ જાતના ઓલા વગર એમનેમ જ રાખ્યા. 2, 3, 4 દિવસ પછી ફરીવાર બીજા પીરિયડમાં આવ્યા તો તમે જુઓ કે એ બધી જે કોસેટામાંથી જે કોસેટો કાપી અને ઈયળો નીકળી હતી એ બધી જ ઈયળો મરી ગઈ અને પહેલાં જે કોસેટા આખા હતા એમાંથી બધી ઈયળોએ કાણું પાડી અને એમાંથી નીકળવાનો પ્રયત્ન કરતી હતી. હજી ઓલી તો મરી જ ગઈ.
આ વાત સમજાવી કે આ મરી ગઈ, કેમ મરી ગઈ હું પછીની વાત કરીશ. આજે આ કોસેટામાંથી બહાર નીકળવા માટે પ્રયત્ન કરે છે. આપણે હજી 2-3 દિવસ પછી ત્રીજા પીરિયડની અંદર હું સમજાવીશ આ વાતને આગળ. ત્રીજા પીરિયડમાં આવે છે તો એમાંથી બી જે ઈયળ હતી એ ઈયળ મોટા ભાગની ઈયળો બહાર નીકળી ગઈ અને થોડી જ વારમાંથી એ ઈયળમાંથી પતંગિયું થયું અને એ પતંગિયા બધા ઉડવા માંડી ગયા. ત્યારે એ અધ્યાપકે બધા જ વિદ્યાર્થીને પૂછ્યું કે આવું કેમ થયું? ત્યારે બધા વિદ્યાર્થીના મનમાં એમ થયું કે આ કંઈ સમજાણું નહીં, ખરેખર તો ઈયળને બહાર કાઢવા માટે તમે એને મદદ કરી અને એ મદદ કરી એટલે ખરેખર તો એને વધારે સારું ઉડવું જોઈતું હતું, જલ્દી નીકળી ગઈ અને આને તો તમે મદદ કરી જ નહોતી અને તોય પતંગિયા બની ગયા. ત્યારે પ્રોફેસર એને એમ કહે છે કે મારે પણ તમને જિંદગીનો એક અગત્યનો પાઠ તમને સમજાવવાનો છે કે આ જે વિકાસ થાય છે એ વિકાસની ભૂમિકા મારે સમજાવી છે. આ ઈયળો એટલા માટે મરી ગઈ કે એ કોસેટામાંથી બહાર નીકળવા માટે એના પોતાનો પ્રયત્ન નહોતો, મેં એને બહાર કાઢી હતી અને આ બધી ઈયળો એવી હતી કે જેને મેં મદદ કરી નહોતી પણ એ પોતાની તાકાતથી એમાંથી બહાર નીકળી. તમને એમ થાય કે એની તાકાતથી બહાર નીકળીને આ તમે મદદ કરવા ફેર શું? ફેર ઘણો છે. તમે કોઈને, કોઈ એક વ્યક્તિને મદદ કરો અને એ આગળ વધે અને કોઈ એક વ્યક્તિ પોતાની તાકાતથી આગળ વધે, આ બે વ્યક્તિઓ વચ્ચેનો ફેર મારે તમને હવે સમજાવવો છે. ત્યારે પ્રોફેસર એમ કહે છે કે ઈયળ જે બહાર નીકળે છે ત્યારે એ ઈયળને પાંખ આવે અને એ પાંખથી ઉડી જાય એટલા માટે એણે નીકળતી વખતે પોતાના શરીરથી કોસેટા સાથે ઘર્ષણ કરવું પડે. એ ઘર્ષણ કરતી કરતી જ્યારે બહાર નીકળે ત્યારે એ જે પાંખ હોય એ પાંખ મજબૂત થાય અને એ પાંખ જો મજબૂત થાય તો જ ઉડી શકે. ઘર્ષણ કર્યા વગર જો ઈયળ બહાર નીકળે તો એ ઈયળમાંથી પતંગિયું બનતું નથી. અને મેં જેને કોસેટામાંથી બહાર કાઢી હતી એણે ઘર્ષણ કર્યું નહોતું અને ઘર્ષણ કર્યું નહોતું એટલે એની જે પાંખ હતી એ પાંખ નબળી જ રહી ગઈ અને પાંખ નબળી રહી ગઈ એટલે ઉડવાની વાત તો એક કોર રહી પણ એ મરી ગઈ.
આ જ વાત મારે તમને સૌને કહેવી છે કે મિત્રો, કેટલીક બાબતની અંદર તમારે વિકાસ કરવા માટે તમે અન્યની મદદ ચોક્કસ લો, દિશા નક્કી કરવા માટે, પણ તમારે તાલીમ લેવા માટે તો તમારે મહેનત કરવી પડે, તમારે ઘર્ષણ કરવું પડે, તમારે સંઘર્ષ કરવો પડે. અને તમે જો સંઘર્ષ કરતા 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 જો આગળ વધો તો જ તમે પહેલી ઈયળમાંથી જે પતંગિયું બન્યું એમ તમે તમારા જીવનમાંથી પણ એક ઊંચી ઊંચાઈ ઉપર પહોંચી જશો, કારણ કે તમારામાં બહુ મોટી શક્તિ આવી ગઈ હશે. અને જેને મદદ જ કરી હશે, હાથ ઝાલીને પકડીને જેને ચલાવ્યા હશે, એ લોકો પોતાની રીતે આગળ વધી નહીં શકે અને એ આગળ જતા વિકાસ એનો અટકી જશે. એટલે કે તમે જ્યારે ખરેખર કોઈ પણ પ્રકારની તાલીમ લેતા હો ત્યારે માર્ગદર્શન જરૂર લો, દિશા ચોક્કસ નક્કી કરો, દિશા ચોક્કસ જાણો, પણ એ દિશાની અંદર તમારે પોતે સંઘર્ષ કરવો પડશે. અને તમે પોતે જો સંઘર્ષ કર્યો હશે તો તમે ક્યાંના ક્યાં પહોંચશો. એક વૈજ્ઞાનિક થવા માટે તમારે કેટલો સંઘર્ષ કરવો પડે, એક મોટા ઉદ્યોગપતિ થવા માટે તમારે કેટલો સંઘર્ષ કરવો પડે, એક મોટા સ્પોર્ટ્સમેન થવા માટે કેટલો સંઘર્ષ કરવો પડે, એક મોટા કલાકાર થવા માટે કેટલો સંઘર્ષ કરવો પડે. કરો, શરૂ કરો. મારે તમામ માતાઓને માત્ર એક જ કહેવું છે કે તમારા સંતાનોને દિશા જરૂર આપો, તમે એને માર્ગદર્શન જરૂર આપો, પણ સંઘર્ષ તો એને કરવા દો. ચાલતા શીખવાડવું હોય તો તમે એને વારંવાર આંગળી પકડીને કેટલા દી ચલાવશો? એને છૂટા મૂકો, ભલે પડે. જેમ ઈયળને જેમ ઘર્ષણ કર્યું તો બહુ તકલીફ પડી, શરીર ઘસાણું, એમ આપણા સંતાનોને પણ આગળ લઈ જવા છે, આપણા યુવાનોને પણ આગળ લઈ જવા છે. અને એનો એક અને એક માત્ર રસ્તો કે સંઘર્ષ કરતા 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 ધીમા ડગલાથી તમે આગળ વધો તો જ તમે સાચા પતંગિયા બની શકો, સાચી ઉડાઈ આવે, સાચું ઉડાન આવે અને તમે સાચી ઊંચાઈ ઉપર પહોંચી શકો. એવી લાગણી સાથે મારે તમામ માતાઓને ફરી એકવાર આ પ્રકારની તમારી પાઠશાળામાં એને તૈયાર કરો. ધન્યવાદ.